આજે ત્રીસ તારીખની તમામ ગાયો આજે આપણી પાસે હાજરમાં છે. જે ભાઈને સાંજે નીકળવું હોય તો નીકળી જાય. દસ પ્લસની ગાયો છે આપણી બધી અને બધે અહીંયાની લોકલ ગાયો છે. તમામ આજની ત્રીસ તારીખની ગાયો હાજરમાં છે. ગાયો બધી દોવરાય છે. લોકલ ગાયો છે આપણી અહીંયા રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. અને જે આજે ઉતરી છે આનું અગિયાર લીટર દૂધ હાજરમાં છે. તમામ આજની ગાયની બધી ડિટેલ આપી દઉં છું. આજે આ ગાય હમણાં ઉતરી છે, જર્સી છે, સાહીવાલ ગાય ખૂબ જ સારી છે. આ ગાય એક છે હરિયા ગાભણમાં છે અને એક ઓલી છે. તમામ ગાયો આજે આપણી પાસે હાજરમાં છે. અને જે પણ ભાઈને આવવું હોય તે આજના દિવસ પૂરતા આવી જાય છે. કાલે સવારે વહેલી જે પણ ભાઈને ગાયો લેવી હશે એ ગાયો મળી જશે સવારે વહેલી. આજ સાંજે જે પણ ભાઈ નીકળશે એમને તમામ ગાયો મળી જશે. પરફેક્ટ રીતે તમે જોઈ લેજો, ગાયો બહુ સારી છે. તમામ ગાયો આજની ત્રીસ તારીખની હાજરમાં છે. આ ગાય દોવરાઈ ગઈ છે, ઓલી દોવરાઈ ગઈ છે. તમામ ગાયો આજની ત્રીસ તારીખની હાજરમાં છે અને હમણાં બનાસકાંઠાની લોકલ દુધાળ ગાયો હાજરમાં છે. રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. અને મારો મોબાઈલ નંબર છે નેવ્યાસી એંસી ત્રીસ બાર જીરો છ. અને આર્યા ગાય ઉદો ઉદોરી, આ ગાય ઉદોરી. એક આ ગાય છે, આ ગાય હાલમાં દોવાઈ ગઈ છે પણ મગજમાં ઊંચી બે છે. અને જે આજે ઉતરી છે ને બીજી પણ બીજી ચાર ગાયો આવવાની છે હમણાં, એમનો પણ વીડિયો હું મોડા સુધી નાખી દઈશ. જે આજે ઉતરી છે એ ગાય તમે જોઈ શકો છો. ઓ એ ગાય પેલી બાજુ આવવા દો, પેલી બાજુ ખાતી થાય, ખાતી થાય, પેલી બાજુ આવવા દો ઠીક, એને વચ્ચે ઊભી જ બધું રાખો.
ના ના, એ તો બધી બે છે ગારામાં. તમે આવી ગયા વીડિયો. ટોટલ ગાય આજે છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાતથી આરી આઠ. આવા દો. કઈ જગ્યાએ બધવી બાંધ લો. આ ગાય હવે દોવાનું ચાલુ કરીએ છીએ. કેટલું દૂધ નીકળે છે એ પણ તમારી નજરની સામે મળી જશે. આ દોતોનો વીડિયો હું ઉતારું છું. ગાય ખૂબ જ સારી છે અને નીચે લાલ કલર બચ્ચું ભાળો, લાલ કલરનો વાછડો છે. આ લાવો ને બચ્ચો લાવવાનું જ ને. તમામ ગાયો આજે આપણી પાસે હાજરમાં છે. આખી પૂરી એક ગાડીનો માલ આજની તારીખમાં હાજરમાં છે. કોઈ પણને આઠ ગાયો ભેગી જોઈતી હશે તો આજે નીકળશે તો સવારે વહેલી મળી જશે.
સવારે હોય કણ એક બધું એવું દોયડું બચ્ચું બધો થાય ભાઈ.
છે ને હોકળી છે ને? ચલો, જય માતાજી.
ભેગું ગાયનું.